અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. ભારત અને પાકિસ્તાન વચ્ચે છ્યાસી કલાકનું યુદ્ધ શનિવારે પાંચ વાગે સમાપ્ત થયું, જ્યારે બંને દેશો વચ્ચે યુદ્ધ વિરામ પર સંમતિ થઈ હતી, પરંતુ આના માત્ર ચાર કલાક પછી જ પાકિસ્તાને યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કર્યું. જમ્મુ કાશ્મીરમાં સરહદ પાર પાકિસ્તાની ઉશ્કેરણીજનક પ્રવૃત્તિઓ ફરી એકવાર તીવ્ર બની ગઈ છે. શનિવારે રાત્રે પાકિસ્તાની ઘણા વિસ્તારોમાં યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કર્યું અને ભારે ગોળીબાર કર્યા, જ્યારે જમ્મુ કાશ્મીરના બારામુલા જિલ્લામાં એક શંકાસ્પદ ડ્રોન વિસ્ફોટ થયો. મળતી માહિતી મુજબ અખનૂર, રાજૌરી અને આરએસપુરા આંતરરાષ્ટ્રીય સરહદ પર પાકિસ્તાન દ્વારા તોપમારો કરવામાં આવ્યો છે. તે જ સમયે બારામુલા ખાતે ડ્રોનથી હુમલો કરવામાં આવ્યો છે. જમ્મુના પાલાનવાલા સેક્ટરમાં પણ પાકિસ્તાની યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કર્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામ છે. આ માહિતી આપતા વિદેશ સચિવ વિક્રમ મિસ્રીએ જણાવ્યું હતું કે આજે બપોરે ત્રણને પાંત્રીસ મિનિટે બંને દેશોના ડીજીએમઓ વચ્ચે વાતચીત થઈ હતી. બસ આજ માટે આટલું જ. અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.